એન્ડ્રોઈડ ફોનમાં રીંગટોન સેટ કઈ રીતે કરવી? તો મિત્રો, જો તમારા પર ફોનમાં તમારી મનપસંદ રીંગટોન સેટ કરવી હોય તો એના માટે શું કરવાનું, કઈ રીતે સેટ કરવાની છે એના વિશે આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં તો હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો યાર સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન બેલ ઓન કરી દેજો, જેથી અમારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો તમારે રિંગટોનને ડાઉનલોડ કરી લેવાની છે. તમારા ફોનમાં જે રિંગટોન સેટ કરવાની હોય ને એ ગીત તમારે અહીંથી ડાઉનલોડ કરી લેવાનું છે. તમારા ફોનમાં એ ગીત હોવું જોઈએ. તો જો તમને ડાઉનલોડ કરતા ન આવડતું હોય તો મારી ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની લિંક આપેલી છે. આપણે ઓલરેડી એક વિડીયો બનાવેલો છે, એમાં તમે શીખી શકો છો. તો પહેલાં એ વિડીયો જોઈ આવો અને પછી તમે રિંગટોન સેટ કરતા શીખીએ. તો આ વિડીયો જોયા બાદ તમે એ વિડીયો જોઈ શકો છો. તો ચાલો હવે જાણીએ આપણે રિંગટોનને સેટ કઈ રીતે કરવી. તો એના માટે એકદમ ઇઝી પ્રોસેસ છે, તમારે કાંઈ નથી કરવાનું, બસ તમારે જવાનું છે તમારા ફોનના સેટિંગમાં. સેટિંગ એપ ગોતી લેવાનું છે. જો તમને ન મળે તો તમારે શું કરવાનું, જ્યાંથી તમે ડેટા ઓન ઓફ કરો ને આ નોટિફિકેશન પેનલ એને નીચે કરવાનું છે. એટલે દરેક ફોનમાં ઉપર જઈ શકો છો, એક સેટિંગનું આઇકન હોય છે જો આ રીતનું, આની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે એટલે સેમ સેટિંગ ખુલી જશે બધાય. તો હવે શું કરવાનું, થોડું નીચેની સાઈડ સ્ક્રોલિંગ કરશો એટલે આ તમને એક ઓપ્શન મળશે ધ્વનિ એન્ડ કંપન નામનું, જોઈ શકો છો. અથવા જો અંગ્રેજી કરેલું હોય તો સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન નામથી છે, રિંગટોન નામથી છે, પણ આ રીતનું હશે. એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એની ઉપર ક્લિક કરશો ને એટલે આ તમને મળશે રિંગટોનનું ઓપ્શન. તો આ રિંગટોનવાળા ઓપ્શનમાં ક્લિક કરવાનું છે એટલે ઘણા બધા ઓપ્શન મળી જશે. આ બધા સિસ્ટમના રિંગટોન છે જે કંપનીએ તમને આપેલા છે. તો આમાંથી તમે ચેક કરી શકો છો. તમને જો કોઈ ગમતું હોય તો આમાંથી સેટ કરી શકો છો, અથવા તમને આ ન ગમતું હોય, તમારે ગેલેરીનું સેટ કરવું હોય તો શું કરવાનું, સૌથી ઉપર એક આ પ્લસનું આઇકન છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારા ગેલેરીના ગીત બધા આવી જશે. તો તમારે જે ગીત સિલેક્ટ કરવું હોય, રિંગટોનમાં સેટ કરવું હોય એ તમારે અહીંથી સેટ કરવાનું છે. તો આ મારે સેટ કરવું છે તો મારે શું કરવાનું, આની ઉપર ટેપ કરવાનું અને અહીંયા પૂર્ણ લખેલું છે, જોઈ શકો છો, એની ઉપર ક્લિક કરી દેવાનું છે. એવું એના ઉપર ક્લિક કરશો ને એટલે આ ગીત અહીંયા આવી જશે, જોઈ શકો છો. આપણે જે ગીત છે એ રિંગટોનમાં સેટ થઈ ગયું છે. હવે તમે કોઈ પણ ફોનમાંથી આમાં કોલ કરી અને ચેક કરી શકો છો. તો હું અત્યારે નથી કરતો, પણ તમે ચેક કરી શકો છો. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલો જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોન લગતા વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. અને ફરી મળીશું એક નવા વિડીયોમાં. જો તમને રિંગટોન સેટ કરતા ન આવડતી હોય તો અહીં લિંક આપેલી છે, ડાઉનલોડ કરવા માટે આ લિંક ઉપર ક્લિક કરો. Thank you for watching, bye bye.